નમસ્કાર દર્શક મિત્રો મિર ઓફ ધર્લ્ડ ન્યુઝમાં વડોદરા શહેર માં છવ્વીસ ફેબ્રુઆરી ના રોજ સવારી નીકળનાર છે જેને લઈને આયોજકો દ્વારા પોલીસ કમિશનર સાથે બેઠક મળી મહાશિવરાત્રી પર્વને લઈને વડોદરા શહેરમાં હલસોલ ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે સાથે સાથે વડોદરા શહેરમાં શિવજી કી સવારીની ભવ્ય શોભાયાત્રા વડોદરા શહેરના રાજમાર્ગ ઉપર નીકળતી હોય છે ત્યારે આગામી છવ્વીસમી ફેબ્રુઆરીના રોજ શિવજી કી સવારીની શોભાયાત્રા નીકળનાર છે જેને લઈને આજે આયોજકો દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનર સાથે બેઠક મળી હતી જેમાં શિવજી કે સવારીની શોભાયાત્રા પર પોલીસ તંત્ર ફાયર વિભાગ અને જેબીના અધિકારીઓ સાથે પણ ચર્ચા કરવામાં આવી હતી શોભાયાત્રામાં પોલીસ વિભાગ તો ભાઈ યાત્રાના રોડ ઉપર વાહન ચાલકો અને અડચણ ન થાય તે સાથે વાહન વ્યવહાર શરૂ કરે તેવી વ્યવસ્થા કરવામાં આવી શોભાયાત્રા લાખોની સંખ્યામાં શિવભક્તો જોડાતા હોય છે જેમાં તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે વડોદરા શહેર પોલીસ કમિશનર સાથે આયોજકોની બેઠક મળી હતી જેમાં શિવજી કે સવારીની શોભાયાત્રાના રૂટની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી તારીખ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિ અંગેનો કાર્યક્રમ સમગ્ર શહેરમાં છે આમાં વિશેષ કરીને શિવજીની સવારી જે યાત્રા છે આ અતિ મહત્વનું રહે છે શહેર પોલીસ દ્વારા આ માટે તમામ પૂર્વ તૈયારીઓ કરી લેવામાં આવી છે પરંતુ કેટલાક મુદ્દાઓ બાબતે આયોજકો સાથે ચર્ચા વિમર્શ કરીને સંકલનથી દરેક મુદ્દાઓને પણ આવરી લઈને સુરક્ષા વ્યવસ્થા ગોઠવા અંગેનું આ વખતે આયોજન કરી છે આપણે ત્રણ દિવસ પહેલાં મ્યુનિસિપલ કોર્પોરેશન કલેક્ટરેટ ઇલેક્ટ્રિસિટી બોર્ડ ફાયર સેફ્ટી ઓફિસર હેલ્થ ઓફિસર વગેરે સાથે પણ આ પ્રકારના સંકલનનું બેઠક કરીને પૂર્વ તૈયારીના રૂપે માર્ગ ઉપર ઇમરજન્સી કન્ટિન્જન્સી વગેરે માટે વ્યવસ્થા ગોઠવી છે આજે ઓનરેબલ એમએલએ માંજલપુર શ્રી યોગેશભાઈ અને એમના આખા ટીમ સાથે અને પોલીસ વિભાગના એડિશનલ કમિશનર ડેપ્યુટી કમિશનરો સાથે એક બેઠકનું આયોજન કરી અને શિવજીની સવારી કાર્યક્રમ કેવી રીતે આપણે વિઘ્ન વગર સંપન્ન કરાવી શકીશું તે અંગે વિસ્તૃત ચર્ચા કરી છે તો આયોજકો તરફથી પોલીસ વિભાગને તમામ પ્રકારની સાથ સહકાર આપવા અંગે એમને કમિટ કરી છે અને પોલીસ વિભાગ પણ આ સમગ્ર કાર્યક્રમ શાંતિભરી માહોલમાં સંપન્ન થાય અને વિવિધ એજન્સીઓ સાથે સંકલન કરીને શહેરના તમામ દર્શનાર્થીઓ ભક્તાળુઓને આ કાર્યક્રમમાં ભાગ લેવાનું તક મળે અને કોઈ અનિચ્છીન બનાવ ન બને તે અંગે આપણે સંકલિત પ્રયાસ કરીશું એવા આજે સંકલ્પ કરી છે આપણા મીટિંગમાં તમામ મુદ્દાઓ આપણે ચર્ચા કરીને એક કલેક્ટિવ એગ્રીમેન્ટથી આગળ વધવાની આપણે નિશ્ચય કરી છે થેન્ક યુ વિઝિટ અંગે ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર ચીફ મિનિસ્ટરશ્રીને એમએલએ શ્રી દ્વારા આમંત્રણ તો આપવામાં આવે છે આ આજની તારીખે આપણે પાસે કન્ફર્મ પ્રોગ્રામ નથી તમને આવતા બે દિવસમાં જ્યારે વીવીઆઈપી મુમેન્ટ નક્કી થાય આ અંગે તમને પણ આપણે જાણ કરીશું લાઉડસ્પીકર અંગે હોમ ડિપાર્ટમેન્ટ ગવર્મેન્ટ ઓફ ગુજરાતના અને ઓનરેબલ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના કેટલાક માર્ગદર્શી સૂચનાઓ છે અને ભાગરૂપે દર વખતે કોઈપણ કાર્યક્રમમાં પબ્લિક એડ્રેસ સિસ્ટમ અને સ્પીકરનો ઉપયોગ કરવાનું થાય તો પોલીસની પૂર્વ મંજૂરી સાથે જ કરવું પડે ગયા વર્ષે અને કેટલાક વર્ષોથી ચાલતા આ કાર્યક્રમમાં આખું ફોર્મેટ આમાં કોણ કોણ પાર્ટિસિપેટ કરે છે કયો જગ્યાએ ડીજે મૂકવામાં આવતી હતી આ તમામ વિગતો પોલીસ વિભાગ પાસે પણ છે આયોજકો પાસે પણ છે તોય એમના જે ડીજેના આયોજકો છે ઇન્સ્ટોલ કરનાર છે એમને સાથે પણ પોલીસ સ્ટેશન કક્ષાએ એસીપી ડીસીપી કક્ષાએ બેઠકો પણ થયું છે આમાં કોઈ અસમંજસ નથી આપણે સંકલનથી જે જગ્યાએ આપણે ઇન્સ્ટોલ કરવાના છે સ્થાપિત કરવાના છે અને જગ્યાએ નક્કી કરી સુરક્ષા અને આપણા આખું પ્રસેશનનું મૂવમેન્ટને નડે નહીં અને સાથે સાથે આપણે જે સંવેદનશીલતાને ધ્યાને રાખી નિયમાનુસાર ડીજેનો પણ ઉપયોગ આ કાર્યક્રમમાં કરવામાં આવશે ખાસ કરીને વડોદરા શહેરમાં સાલાનુસાર વર્ષોથી સુસાગરની મધ્યમાં સર્વેશ્વર માધ્યમની જે મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવે છે એ પણ વ્યવસ્થિત પ્રમાણે થશે તેમજ બે હજાર તેરથી શિવ પરિવાર યાત્રા રણ મુક્તેશ્વર મહાદેવથી નીકળીને માંડવી માંડવીથી નાય મંદિર નાય મંદિરથી ખંડેરાવ માર્કેટ પ્રતાપ ટોકી થઈને અમદાવાદી પોર અમદાવાદી પહોરથી કોઠીએ એટલે ઉદયનારાયણ મંદિરે પૂર્ણ થશે ખાસ કરીને જે વર્ષોથી પહેલાં તમે જોયું તો જોયું એટલે સાત આઠ વર્ષ આપણે શાળાઓ લગભગ વીસ પચીસ શાળાઓ તેમજ જે ધાર્મિક મંદિરો છે એ લોકોનું બી પ્રોસેસન નીકળતું હતું એની સાથે ડીજે પણ નીકળતા હતા પણ છેલ્લા બે ત્રણ વર્ષથી આપણે જે યાત્રા નીકળશે એની સાથે એક જ ડીજે રહેશે અને એક લાઇટનો પાંચ છ જીભો રહેશે જેમાં કાર્યકર્તાઓ પણ સાથે રહેશે જે રસ્તામાં જે ડીજે હશે એ જે બી જે રીતે સવારી નીકળતી જ હશે એ ડીજો એ લોકોનું ડીજે ઉઠાઈ જશે અને શાંતિથી આ કાર્યક્રમ થશે આ બાબતની તૈયારીઓ પૂર જોરથી તૈયારી થઈ ગઈ છે જે શિવજીનો રથ છે એ બી એક અઠવાડિયાથી જાગનાથ મહાદેવમાં એનું બી બધું મોનિટરિંગ એટલે જોવાનું જે બી કંઈક પાર્ક ખૂટતો હોય કંઈક નીકળી ગયો હોય આ બધું ચેકિંગ અત્યાર ચાલી રહ્યું છે ને લગભગ કાલે એનું કામ બધું પૂર્ણ થશે એટલે આ બધી જ વ્યવસ્થા વર્ષોથી તમે જુઓ છો કે પોલીસ વિભાગ તરફથી કમિશનર શ્રી નવા છે પણ જૂના અધિકારીઓ બી છે સાથે કોઈ વખત પોલીસ જોડે કોઈ ઘર્ષણ પ્રજામાં કે જનતામાં કે અમારા કાર્યકર્તાઓમાં થઈ નથી સમયસર રથ પહોંચી જાય એના માટે અમે ચિંતિત હોઈએ છીએ ને ટાઈમે જ પહોંચી જાય છે એ રીતે જ વ્યવસ્થા આજે બધી ચર્ચા થઈ છે અને પોલીસ વિભાગ અને વડોદરા શહેરની ભાવિક જનતાને શિવભક્તોને પણ હું વિનંતી કરું છું કે વ્યવસ્થિત રીતે જે વર્ષોથી આપણે સાલાનુસાલથી આ જે શિવરાત્રિનો મહોત્સવ ઉજવીએ છીએ મને લાગે છે કે આખા દેશમાં શિવ પરિવાર યાત્રા વડોદરા શહેરમાં જ નીકળે છે અને સાવલીવાલા સ્વામીજીનું જે સપનું હતું ને પ્રમુખ સ્વામીજીની આ આપણે પ્રેરણાથી આ બધું કામ સિદ્ધ થયું છે ને આ વખતે પણ સંપૂર્ણ રીતે શિવ પરિવાર યાત્રા સારી રીતે નીકળશે ને ભાવિક ભક્તો જોડાય એવી એવું બી નથી